આશા કી કિરણ.
ભરવાડ જ્ઞાતિમાં જન્મેલ બોઘા ભગત, એના દીકરા શાર્દુલ, એને સદગુરુ કૃપાનંદ વગેરે સંતોનો જોગ થઈ ગયો. ગોખડી છે. સદગુરુ કૃપાનંદ સ્વામી વગેરે સંતોનો જોગ થતાની સાથે ભગવાન શ્રી હરિનું સ્વરૂપ ઓળખાયું. કેટલા બધા જગતમાંથી વિરક્ત થયા હશે. એક દાડો રાત્રિને સમયે ભગવાન સ્વામિનારાયણ શાર્દુલને દર્શન આપ્યા અને કીધું, શાર્દુલ, તારા પિતાશ્રીને પૂછી લે, તને ધામમાં તેડી જાઓ, તારા પિતાશ્રી પરમિશન આપે તો ધામમાં તેડી જાઓ. શાર્દુલ એને પિતાને પૂછ્યા વિના કહી દીધું કે મહારાજ, મને ભરોસો છે મારા પિતાશ્રી ના નહીં કહે, ના પણ તેમ છતાં પૂછને. અને એ વખતે શાર્દુલ એના પિતાશ્રીને કહ્યું છે કે મહારાજ, મને પૂછવા માટે તમારી પાસે મોકલ્યો છે, મને ધામમાં તેડી જવાનું મહારાજ કહે છે, પિતાજી આપ રજા આપો છો? ભગા ભગતના મોઢામાં શબ્દ, ઓહો, તું કેટલો ભાગશાળી, આખી જિંદગી મથ્યા પછી જે પદની પ્રાપ્તિ થવાની એ પદની પ્રાપ્તિ આટલી નાની ઉંમરમાં તને થઈ જાય, તારા જેવો કોણ ભાગશાળી? મારને કે તને પ્રેમથી તેડી જાય, અરે તારી પાછળનું લગ્ન જેવું બધું જ કરીશ, મારને કે ભલે પ્રેમથી તેડી જાય. બાપ, આ સંત સમાગમથી આ વાત જીવનમાં ઉતરી શકે છે.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।